અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ વ્યક્તિઓના પરિવારજનો સાથે રાજ્ય સરકારમાં ચોવીસ ગુણ્યા સાત કલાક ખડેપગે. રાજ્ય સરકારની સૂચના અન્વયે ખેડા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સંવેદનશીલ અભિગમ. મૃતકોના પરિવારજનો પૂરતી સાંત્વના અને સહાનુભૂતિ મળી રહે તે માટે અધિકારીશ્રીઓને યોગ્ય માર્ગદર્શન આપતા જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ. તારીખ બાર છ બે હજાર પચીસના રોજ અમદાવાદ ખાતેથી લંડન જતા એર ઇન્ડિયાના વિમાનમાં અકસ્માત થતાં એમાં સવાર પ્રવાસીઓના દુઃખદ અવસાન થયેલ છે, જેમાં ખેડા જિલ્લાના અંદાજિત સત્તર જેટલા નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે અવસાન પામેલ વ્યક્તિઓના પરિવારજનો સાથે સંપર્કમાં રહી એક સ્વજનની જેમ તમામ પ્રકારે સહાય આપવા માટે જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓને ફરજ સોંપવામાં આવેલ છે. તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, I C D S, S T, R T O, R and B state, શિક્ષણ આયોજન, લેબર, ઇલેક્ટ્રિકલ અને ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર સહિત વિભાગના અધિકારીઓને આ કામગીરી સોંપવામાં આવી છે. જે અન્વયે કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે નિયુક્ત અધિકારી સાથે બેઠક યોજી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. કલેક્ટરશ્રીએ ઉમેર્યું હતું કે આપણી સંસ્કૃતિમાં કોઈ વ્યક્તિના મૃત્યુ સમયે સાંત્વના, સહાનુભૂતિ આપવાની પરંપરા રહેલી છે. કલેક્ટરશ્રીએ માનવીય સંવેદનાઓથી આ કામગીરીનું વહન કરવા જણાવ્યું હતું. સાથે જ આ પરિવારજનોને તમામ પ્રકારે સહાય કરવા અને આપવા તૈયારી બતાવી હતી. આ અધિકારીઓ જે તે મૃત્યુ પામેલ વ્યક્તિઓના પરિવારજનો સાથે ચોવીસ ગુણ્યા સાત કલાકમાં સંપર્કમાં રહેશે તથા આ પરિવારજનો સાથે મુલાકાત કરી જરૂર પડે કોઈ સેવા સહકાર આપવાની મદદ કરશે. અવસાન પામેલા જિલ્લાના પ્રવાસીઓના સ્વજનોના સંપર્કમાં રહી તેઓના ડીએનએ ટેસ્ટ કરાવવા, બાદમાં તેઓના મૃતદેહ અમદાવાદ સિવિલ ખાતેથી તેઓના સ્વગૃહે લાવવા માટે વાહનો પૂરા પાડવા અને તેઓની અંતિમ વિધિ સુધીની તમામ વ્યવસ્થા તેને આનુષાંગિક કામગીરી આ સંકલન અધિકારીઓ દ્વારા કરવામાં આવશે. સંબંધિત ફરજ સુપ્રત કરેલ સંકલન અધિકારીશ્રીઓએ સંબંધિત તાલુકા નોડલ નાયબ કલેક્ટરશ્રીના સંકલન અને સંપર્કમાં રહી કામગીરી કરવાની રહેશે, તેમજ વખતો વખત કરેલ કામગીરીની વિગતો જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલરૂમ ખાતે આપવાની રહેશે. આ બેઠકમાં પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઠિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, નિવાસી અધિક collector Shri J B Desai, deputy municipal commissioner Shri Mahendra Desai સહિત તમામ પ્રાંત અધિકારી શ્રી અને વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.